અમીરગઢ તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં વિકાસના કામોને લઈ સ્થાનિકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. અમીરગઢ તાલુકામાં અંતરિયાળ વિસ્તારમાં વિકાસના કામોને વેગ પકડતા સ્થાનિકોમાં આનંદની લાગણી ફેલાઈ છે. અમીરગઢ તાલુકાના ઈશવાણી, ખાટી સિત્રા, ગાંજી, ઘોડા, અજાપુરા મોટા, ઉપલાબંધ જેવા અનેક ગામોમાં નેટવર્ક લાઇન, રોડ રસ્તાઓથી વંચિત હતા, ત્યારે સુંદર શાળાઓ સરકાર દ્વારા, સમગ્ર શિક્ષા વિભાગ દ્વારા કામગીરી પૂરજોશમાં ચાલુ કરવામાં આવી છે. જ્યારે ઘણા સમય રીઇન્વાઇટ થયેલા કામોની ગતિએ વેગ પકડ્યો છે, જેના કારણે આદિવાસી ટ્રાઇબલ એરિયાના બાળકોને વર્ગખંડની સુવિધાઓ ઉપલબ્ધ થશે અને સીધો લાભ મળી રહેશે. Pravin Patel, GTV news, Banaskantha.